નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. શ્રી કૃષ્ણ સીતારામ. આજે આપણે દર્શન માટે આવેલા છે પંચમહાલ જિલ્લાની અંદર કાલોલ તાલુકાનું એક સુંદર ગામ છે, જે ગામનું નામ છે મલાવ. તો મલાવ ગામની અંદર આપણે દર્શન માટે રાધે કૃષ્ણ ભગવાનનું ખૂબ સુંદર મંદિર આવેલું છે, તો આપણે ત્યાં આવેલા છે. તો મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારા વિડીયોમાં અંત સુધી મારો સંપૂર્ણ વિડીયો જોજો, જેથી તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ મલાવ ગામની અંદર રાધે કૃષ્ણ મંદિર છે તેના હું સંપૂર્ણ તમને દર્શન કરાવીશ. તો આપણે મંદિરની અંદર આપણે આવી ગયા છે, તો સંપૂર્ણ વિડીયોની અંદર બની રહેજો. તો આ છે રાધે કૃષ્ણનું ખૂબ સુંદર એવું ટેમ્પલ મંદિર, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. ખૂબ સુંદર આશ્રમ છે. તો આપણે અહીંયાથી આ મુખ્ય ગેટ છે ત્યાંથી આપણે અંદર આવ્યા છે. તો તમે આ વિડીયોના માધ્યમ દ્વારા જોઈ શકો છો, ખૂબ સુંદર જગ્યા છે અને એવું ખૂબ સુંદર દિવ્ય મંદિર છે, તમે જોઈ શકો છો. તો આ મલાવ ગામની અંદર આ મંદિર આવેલું છે, તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર જગ્યા છે. તો આગળ સરસ એવો સુંદર બાગ પણ છે, તમે જોઈ શકો છો. અને ખૂબ રમણીય કહેવાય છે કે અદ્ભુત કારીગરીવાળું આ મંદિર છે. તો તમે દર્શન કરી શકો છો મારા વિડીયોના માધ્યમ દ્વારા. તો આ મંદિર આવેલું છે મલાવ ગામે, ખૂબ સુંદર મંદિર છે. તો અમે અંદર આવી ગયા છે. મંદિરની પટાંગણ એટલે કે જે ગ્રાઉન્ડ કહેવાય, આગળ બાગ છે, બગીચો છે, ત્યાં આપણે આવી ગયા છે. તો આ મુખ્ય વાવ છે મંદિરની આગળના ભાગની અંદર, તમે જોઈ શકો છો. વાવના દર્શન કરો, પણ હમણાં વાવમાં પાણી નથી, તમે જોઈ શકો છો. હવે ધીરે ધીરે આપણે મંદિર તરફ જઈ રહ્યા છે. તો મિત્રો, હું તમને મંદિરના દર્શન કરાવી શકીશ, પણ મંદિરની અંદર તો મોબાઈલ માટેની પરમિશન નથી, એટલે હું તમને અંદરના દર્શન નહીં કરાવી શકું. પણ મારા આ મોબાઈલના માધ્યમ દ્વારા, અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા હું તમને સંપૂર્ણ મંદિરના દર્શન કરાવીશ. તો અંત સુધી મારો વિડીયો તમે જોતા રહેજો, જેથી તમને વિડીયોમાં સંપૂર્ણ મંદિરના દર્શન કરવાનો મોકો પ્રાપ્ત થાય છે. ને ખૂબ સુંદર મંદિર છે અને આજનું વાતાવરણ પર ખૂબ સુંદર છે. તમે જોઈ શકો છો, સરસ એવા પુષ્પોના વૃક્ષ પણ છે અહીંયા આગળ, સંપૂર્ણ બાગ બગીચો પણ છે અને ખૂબ સુંદર મંદિર છે. જોઈ શકો છો તમે મંદિર.
તો આ છે મલાવ ગામની અંદર આવેલું રમણીય મંદિર, જે તમે દર્શન કરી ચૂક્યા છો. જો મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારા વિડીયોને અને મારો વિડીયો પસંદ આવે તો મારો વિડીયો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું અવારનવાર આવા વિડીયો ટેમ્પલ પર જઈશ, મંદિર પર જઈશ અને બનાવીશ તો સૌથી પહેલાં નોટિફિકેશન તરીકે તમને આ વિડીયો જોવાના પ્રાપ્ત થશે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે. તો આપણે હવે અહીંયાથી આપણે મંદિરની અંદર પ્રવેશ કરીશું. તો આ છે ખૂબ સુંદર મંદિર, તમે જોઈ શકો છો.